જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમારે અમારા સબસ્ક્રાઇબ મહેમાન આવવાના છે, તો પણ એ આવે તો પછી તમને બતાવશું. કેમ કે એ બહુ આઘાઈથી અમને મળવા આવવાના છે અમારા ઘેરે આજ. કેમ કે અમે વાડીએ રહીએ છીએ એટલે વાડીએ આવશે, તો એ મળવા આવવાના છે. તો આગળ વિડીયોમાં તમને બતાવશું, વિડીયોમાં બન્યા રહીજો. આજે અમારે ગોરધનભાઈ આવ્યા છે. કયું ગામ છે ગોરધનભાઈ તમારું?
કોટડા
મારું ગામ કોટડા છે, સાયલા તાલુકાનું કોટડા.
આ જો ઈ હા, એ ના ઠેઠથી અમારા સબસ્ક્રાઇબ છે, તો અમને ના ઠેઠથી મળવા આવ્યા છે. કા ગોરધનભાઈ?
યુટ્યુબર મળવા.
હા, મળવા આવ્યા છે.
હા, તે જો અમને મળવા આવ્યા છે તો અમે એને ચા પાણી પાયા અને જો એમને આ વાલમાં આટો મારવા લઈ જવાના છે અમારા ગોરધનભાઈને. તો પણ એ ના ઠેઠથી આવ્યા છે તો એને માન સન્માન તો આપવા પડે ને. આપણે ઘેર આવ્યા છે ઠેઠ ક્યાં ઠેઠથી કે અમારું લાલકાઈ ક્યાં છે ને એનું ગામ ક્યાં ઠેઠ છે. કા ગોરધનભાઈ?
હા, મને એમ થયું કે બેનની વાડીએ ઘડીક બેહવા જવું છે એટલે
હા તો તો હા
ના ના, એ સારું કહેવાય ને.
હું આવ્યો છું.
આથી જો ગોરધનભાઈ અમને કીધું ને પણ કહેતા હતા કે તમે આ બાજુ આવો તો અમારે ઘેરે આવજો. અને અમે પણ એને કહેતા હતા કે તમે આ બાજુ આવો અને કસાઈને અમારે ઓલે વાલ ખાવા આવો. તો પણ અમે નહોતા જઈએ ગયા, પણ ગોરધનભાઈ અમારે ઓલે આવી ગયા. તો પણ અમે ક્યારેક એ બાજુ જઈશું ને તો અમે પણ ના એને વાડીએ જઈને મળશું. ઘેરે રહેતા હશે તો ઘેરે જઈને મળશું. કા ગોરધનભાઈ?
ના બેન, અમે તો ગામમાં જ રહેવી છીએ.
ગામમાં રહ્યો છો?
હા, ગામમાં જ રહેવી છીએ અમે.
હા તો અમે હરુભરું ક્યારેક આવશું તો ઘેરે આવશું. કાયલા
ક્યારેક નહીં, પછી હવે જવાનું જ હોય ને.
આને જો અમારે માવો બનાવવાનું ચાલુ કરી દીધો છે.
હા, માવો બનાવો.
ગોરધનભાઈ ખાય માવો?
હું નથી માવો ખાતો.
ના ના, માવો ને ખાલી બીડી પીવે છે.
હા હા, તે જો ગોરધનભાઈ આવ્યા છે તો એને રે ઘડીક આપણે બેસી લેવી અને આનંદની વાતો પણ કરી લેવી. તો હાલો આગળ પછી ગોરધનભાઈ પડામાં આટો મારશે તો બતાવશું. ગોરધનભાઈને લે
વાલ ફાલ દેખાડું છું કે આ રીતે ફાલ એનો આવે.
જો ગોરધનભાઈ આવા અમારો વાલ છે હો.
વાલ બહુ સારા છે,
જો કેવો ફાલ છે, કેવા પડ્યા છે.
ફાલ સારો છે અને વાલ સારા છે.
આમ આપણે જોઈ આમાં ગોરધનભાઈ કયો ને, જો આમાં ફાલ જોવો ને તો આમ નીચે જોવો પડે. જો પડી જાય એના નીચે વયા જાય. જો કે અહીંયા આપણા ફાલ આવ્યા છે, આ લુંગ રહે ને એ આમ નીચે થઈ જશે આમ.
એ તો વજન થાય એટલે નીચે જ પડી જાય ને.
હા, એમાં દાણા થાય ત્યારે ઉતારવાના થાય.
મેં એકદમ
દાણા થાય પછી જ ઉતારતા છે.
હા, જો એ આવો પડ્યો થાય ને પછી ઉતારવાનો. જો આવો પડ્યો, આવો પડ્યો થઈ ગયો, આમાં દાણા.
ઠીક, આનો આમ તો દાણાનું જ શાક થતું હોય ને.
ગોરધનભાઈ,
હા, દાણાનું જાય.
ગોર ગોરધનભાઈ વાલ વાવજો, માહિતી લેતા જજો વાલની. અને
કોર ગોરધનભાઈ જાજા નહીં પણ અડધા વીઘાના વાલ વવરાવાના.
બધાને કીધું છે જેને વાવવો હોય ને બિયારણ અમે આપશું અને વાવજો વાલ અને ઉતારજો.
હા, બિયારણ અને આ અમારા ઘરનું જ હતું. ગયા વર્ષે એક કિસ્સામાંથી જે બિયારણ અમુક અમુક ટાણે આમ કેમ ઉતારતા જવી, અત્યારે ઓલા હુકલ પડી રહ્યા ને એ રીતે થયા. પછી અમે દસ કિલો એક વાર સોંપી દીધા કોરામાં. વરસાદ આવ્યો પણ પલ્લી કોટા જાય ને એવું આવ્યું, પાછી રાપ મારી દીધી.
તો આખા પડામાં ગોરધનભાઈને વાલ બતાવી દેવો છે. અને શારે શેઢા ઠેઠ આવ્યા છે તો આટો મરવી દેવો છે.
કેમ કે ગોરધનભાઈ ને એમ થવું જોઈએ કે ફરીને બેન ની વાડીએ જવું છે એમ. કેમ ગોરધનભાઈ, ફરીને એમ થવું જ જોઈએ તમને કે
સારું.
હા,
બેન ની વાડીએ જવું જ છે. તો અમારે દૂધિયા દેખાડી. હાલો
આમાં દૂધિયા તો હા દોઢ આવ્યા છે તો માપે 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 આવી ગયા.
દૂધિયા તો હજી નથી ત્યાં લાગતા.
આને પાઈ દેવાની છે જયદીપભાઈ તારા જો તો હવે પાવું પડે.
મારે હજી હુકાણી નથી, હુકાણી જ નથી.
એટલો કઠોળો થાય જ નખાય પછી. ગુવાર નહીં, ફાલ તો બેઠો હો, શિયાળો છે તોય.
ગુવાર મારો છે.
હમ હમ
હા, ફાલ બેહી ગયો છે એને ગુવાર સોંપ્યો છે, ધાણી વાવી, એનામાં ખૂણામાં કેટલી વાવી દીધી.
ગુવાર ની ઓલી શું રહી ગયું એમણ કરે
હા, અબળખા રહી ગઈ.
ભાવ
અબળખા રહી ગઈ, સમય થયો નહીં ને.
હા
ઈ ગુવારના
ગુવાર ના ભાવ હારા ગયા એવું રહ્યું.
હા, એટલે રહી.
ભાવ હારા ગયા ને અબળખા રહી ગઈ. ગુવાર અમાર બગડી ગયો એટલે ગુવાર મેં વાયો ને. આ ગોરધનભાઈ હાટુ ધાણી લીધી છે. આ આવ્યા છે તો એને ધાણી દેવાની છે અને આ એટલા બધા વાલ દઈ દેવાના છે.
એમ એ સારું કેવાય.
ગાડી બાંધી એને ગાડીમાં ન હામવા જોઈએ, એટલા વાલ દેવાના.
લે આપડે ગોરધનભાઈ વિશ્વ માર્કેટમાં બતાવજો ભાવ તાલ કે કેવા થાય અમારે, એટલું બધું તો આપણે શાક કેમ ખાવાના?
વિશ્વ આમાં વ્યસ્ત
તો મારે વેચવા જવું પડશે બેન.
હા, વેચવા જવું પડશે.
તમે ખાવું હોય એટલું ખાજો ને વ્યસ્ત હોય તો વેચ નાખ. જો ગોરધનભાઈ, આ દૂધી હજી જો આવડી કશે, જો આવડી, નકર તમને દૂધીનું બાસકું બાંધી દો.
તો દૂધી એ તમે આવો ને ત્યારે દૂધી લેતા આવજો.
એટલે દૂધ લેતો આવવાનું છે, ધાણી વાલ તો જો કે હશે જ, અને દૂધ હારા થઈ જાય. ગુવાર ક્યાં વરો ફાલ આવી ગયો, ગુવાર તો આવવાનો જ છે આપણે.
ગુવાર તો
હા,
ગુવાર નહીં ફાલાઈ ગયો ગોરધનભાઈ.
એટલે કે ગુવારે થઈ જશે.
તો ગુવારે ગોરધનભાઈ ને લેતા જઈશું. દૂધી થાય તો દૂધી લેતા. ગોરધનભાઈ પર કેવડો મોટો સડો છે ગોરધનભાઈ, જોવો તો ખરા.
છે ગુવાર નો દૂધી નો છોડવા થઈ જ ગયા તારે, પણ તારે આવે ત્યારે કેવાય ને દૂધી, અત્યારે દૂધી ભાવે નહીં.
દૂધી નો દૂધી ભાવ નથી પણ તો દૂધી ગોરધનભાઈ હાટું લઈ જવાની થઈ જાય ને પછી કવરા ભાવે ચડી જાય.
હમ ભાવે સડી જશે. ના ના, એ બરોબર છે.
ગોરધનભાઈ સોડામાં છે દૂધી આવી ગઈ છે.
ના,
દૂધિયા તો હજી કઈ આવી નથી લાગતી.
વેલા હાલવા માંડી. ઓલા પણ મોટ જબરી થઈ ગઈ જો ઓલા છોડવા
એમાં મોટી થઈ ગઈ છે.
જો
અહીંયા એક આવડું આકુલિયું બતાવે છે.
બે.
હમ ગોરધનભાઈ પણ આ વિષય જ નથી જરાય બકાલા વિષય.
બકાલાનો આપણે વિષય નથી, આપણે તો ખાવાનો વિષય છે.
ના ના, એ હાચું છે ગોરધનભાઈ.
સારું તો આવજો એ બાજુ આવો ને જરૂર.
અરે જરૂર, એટલે અરે એમાં કાંઈ ન આવવા દે સાય ને સ્પેશિયલ આટો આવું, પછી સવારનો ટાઈમ લઈને આવું ને સાંજ સુધી રોકાવું છે.
એમ નહીં સાય ને જ તમે આવો, સ્પેશિયલ જ આવો આટો. હા
ભલે તમે તાર આવજો.
હા, સારું તો બેન, રામ રામ, જય
હા,
હા તે રામે
માતાજી.
રામ રામ, જય માતાજી.
રામ. તો ગોરધનભાઈ ની જાય છે તો ગોરધનભાઈ એને કહી દીધું બાય બાય આવજો. તો ઈ જો વળાવા જાય છે મૂકવા.
તો પણ એ ગોરધનભાઈની બે માણા આવ્યા છે, તો પણ બેનને અમે બહુ શૂટમાં નથી લીધા, કેમ કે એને એમ થયું કીધું શરમ થાય ને એટલે ન લીધા. પણ ગોરધનભાઈને એકને ઠેઠ સુધી લઈ લીધા છે. તો ગોરધનભાઈની પણ જાપે પહોંચી ગયા છે. તો હાલો એને વળાઈ આવી. તો ગોરધનભાઈની આવ્યા હતા તો અમારે ઘરે સા પાણી પીધા, ઘણી વખત બેઠા, આનંદ કર્યો, વાતું કરી બધી. પછી વાલમાં બધે આટો મર્યો, દૂધીમાં બધી આટો મર્યો. તો હવે તો પણ એને મોડું થતું હતું, તો હવે એ વીઆઈ ગયા. તો અમે પણ હવે માંડવી વાલ ઉતારવા, કેમ કે આજ વાલ ઉતારવાનો વારો છે, તો અમે વાલ ઉતારવી છીએ. તો આપણે આપણા કામે ચડી જવી. ગોરધનભાઈની પણ વીઆઈ ગયા. તો બસ આજનો બ્લોગ આયસ પૂરો કરી દેવી, કેમ કે આપણે બધું ઘણું બધું કામ છે ને એટલે આયસ પૂરો કરી દેવી. તો બસ આજનો બ્લોગ અમારો આયા સુધી જ હતો. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.